ગારિયાધારના મોરવા ગામે ખુલ્લામ દેશી દારૂની ભઠ્ઠીઓ ધમધમી રહી છે, ત્યારે આવી દારૂની ભઠ્ઠીઓ કોની રહેમ દ્રષ્ટિ હેઠળ ચાલે છે તે પણ લોકોમાં એક પ્રશ્ન. Bhavnagar જિલ્લા ગારિયાધાર તાલુકાના મોરવા ગામે સામાજિક ઈસમોનો ત્રાસ દિન પ્રતિદિન વધ્યો છે. ગામના પશ્ચિમ દિશા તરફ ખેતર આવેલું છે, જ્યાં ખુલ્લામ દેશી દારૂની ભઠ્ઠીઓ ધમધમી રહી છે. દેશી દારૂ બનાવવામાં આવી રહ્યો છે, જેના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. આ દારૂની ભઠ્ઠી બંધ કરાવવા બાબતે ગામના સરપંચ કિશોરભાઈ દ્વારા એક વર્ષ પહેલા ગારિયાધાર બીટ જમાદારને મૌખિકમાં રજૂઆત કરેલ અને અહીં દારૂનું વેચાણ તેમજ દારૂની ભઠ્ઠી શરૂ છે, ત્યાં કોઈ અસામાજિક તત્વો દ્વારા ખુલ્લેઆમ વેચાણ કરવામાં આવે છે તો બંધ કરાવવા બાબતે જાણ કરવામાં આવી હતી. ત્યારે ગામ લોકો દ્વારા એક સમયે ત્યાં જનતા રેડ પણ કરવામાં આવી હતી, પણ તે છતાં કોઈ નક્કર પરિણામ આવ્યું નથી. હાલના દિવસોમાં ત્યાં ફરી પાછી દેશી દારૂની ભઠ્ઠીઓ ધમધમી રહી છે. ભઠ્ઠી ચલાવનાર લોકોને કોઈ કાયદાનો ડર વગર બેફામ દેશી દારૂ બનાવી રહ્યા છે, ત્યારબાદ ખુલ્લેઆમ વેચાણ પણ કરી રહ્યા છે. આ બાબતે ત્યાંના અનુસૂચિત જાતિના સમાજના લોકોએ આ ત્રાસથી, આ દારૂની ભઠ્ઠીઓથી કંટાળી અંતે દેશની ચોથી જાગીર કહેવાતી એવી મીડિયાનો સહારો લીધો હતો. ત્યાંના લોકોનું કહેવું છે કે આ ગામના યુવા વર્ગ નશાના રવાડે ચડી યુવાધન બરબાદ થઈ રહ્યું છે. કોઈ મોટું લઠ્ઠાકાંડ જેવો થશે ત્યારે આનો જવાબદાર કોણ, તેવો ડર ગામમાં ફેલાયો છે. આ વિશે ગારિયાધાર પોલીસ સહિત Bhavnagar જિલ્લા પોલીસ વડા દ્વારા તાત્કાલિક ધોરણે કાયદેસર કાર્યવાહી કરી આ દેશી દારૂની ભઠ્ઠીઓ ચલાવનાર લોકો કાયદાકીય કાર્યવાહી કરે, અનેક દાખલારૂપ કિસ્સો બેસાડે તેવી સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે. Bureau report Mukesh Kantariya, G A News, Gariadhar.